તો રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને માઇનોર બ્રેઇન સ્ટ્રોક આવ્યો છે, જેથી તેઓને હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. ત્યારે જામનગરના પસાયા બેરાજામાં ગામ ચલો અભિયાન કાર્યક્રમમાં હતા, તે દરમિયાન રાત્રે તેઓને માઇનોર બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો. મંત્રી રાઘવજીભાઈ પટેલ ડોક્ટરના ઓબ્ઝર્વેશનમાં છે. રાજ્યના કૃષિમંત્રી અને જામનગરની ગ્રામ્ય બેઠકના ધારાસભ્ય રાઘવજી પટેલને બ્રેઇન સ્ટ્રોક આવ્યો છે.
ગાંવ ચલો અભિયાન અનુસંધાને એમાં આપણા કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ એ એના વિસ્તારમાં બેરાજા, જામનગર તાલુકાનું બેરાજા ગામે વિસ્તારક તરીકે હતા. નાઇટ પણ બેરાજા ગામે જ હતા અને એવા સંજોગોમાં એની તબિયત બગડી. તબિયત બગડતાની સાથે જ કાર્યકર્તા અને આગેવાનોએ જીજી હોસ્પિટલમાં શિફ્ટ કર્યા. શિફ્ટ કર્યા પછી ડૉક્ટરની તપાસણી દરમિયાન એમને માઇનોર સ્ટ્રોક હતો એવું ધ્યાનમાં આવ્યું, એટલે સારવાર આપવામાં આવી. સારવાર દરમિયાન એને રાજકોટ વધુ સારવાર માટે શ્રીનાથ હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા છે.